લીંબડી નગરપાલિકામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝિટ ડૂલ થઈ જાય તે રીતે ભાજપે જ્વલંત વિજય પ્રાપ્ત કર્યો છે. ભાજપના હરદીપસિંહ વનરાજસિંહ રાણા વિજેતા થયા છે, જ્યારે તાલુકા પંચાયતની ઊંટડી બેઠક ઉપર ભાજપના ઉમેદવાર અનિલભાઈ દેવજીભાઈ ચાવડા વિજયી જાહેર થયા છે. આ ઉપરાંત સાયલા તાલુકા પંચાયતની ધારા ડુંગળી બેઠક ઉપર ભાજપના ઉમેદવાર જંગી વિજય પ્રાપ્ત કર્યો છે. ત્યારે લીંબડી ભાજપ કાર્યાલય ખાતે ધારાસભ્ય કિરીટસિંહ રાણા અને ભાજપના આગેવાનો તેમજ સંગઠનના હોદ્દેદારો દ્વારા હારતોરા કરીને વિજય થયેલા ઉમેદવારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજભા ઝાલા તેમજ લીંબડી તાલુકા પંચાયત પ્રમુખ હરપાલસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ રાણા, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રમેશભાઈ સોયા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ વનરાજભાઈ રોજાસરા, આ ઉપરાંત ગોવિંદભાઈ લકુમ, માર્કેટિંગ યાર્ડના ચેરમેન અજીતસિંહ ટાંક, નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, દશરથસિંહ રાણા, વનરાજસિંહ બોરાણા તેમજ સંજયભાઈ અમદાવાદિયા, સંજયભાઈ જાદવ વગેરેઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
આજે ગુજરાત રાજ્યમાં સમગ્ર રાજ્યના બધા જ જિલ્લાઓમાં આ અમુક જગ્યાએ બાય ઇલેક્શનો અને બાકી અમુક જગ્યાએ નગરપાલિકા અને કોર્પોરેશનની ચૂંટણીના અનુસંધાને સમગ્ર વાતાવરણ અત્યારના જે પરિણામો આવ્યા છે એમાં ખાસ કરીને મારી લીંબડી વિધાનસભામાં 61 વિધાનસભામાં મારે ત્યાં 3 બાય ઇલેક્શનો હતા, 2 તાલુકા પંચાયત અને એક નગરપાલિકા. અમારે નગરપાલિકામાં 28માં 28 ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી હતી અને એમાંની એક સીટ અમારા ઉમેદવારના જવાથી ખાલી પડેલી અને ત્યાર પછી એ સીટને અમે જ્યારે ઉમેદવારી ભર્યું પત્ર અને જંગી બહુમતી એટલે સામેવાળાની કોંગ્રેસની અને આપની ડિપોઝિટ ગઈ છે એવી વિજય ભારતીય જનતા પાર્ટીને સૌ સમાજના આગેવાનોએ અને કાર્યકર્તાની મહેનતથી અમે જીત્યા છે. એ જ રીતે અમારી લીંબડી ઊંટડીની સીટ, બધી જ સીટો આમ તો એક એક હજાર ઉપરની લીડે અમે ભારતીય જનતા પાર્ટીની ઊંટડીની અનામત સીટ છે. ઉમેદવાર અનિલભાઈ જે અમારા એડવોકેટ પણ છે, શિક્ષિત છે અને ખૂબ બોલે અને કામે એકદમ સરળ માણસ છે. સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમે મહેનત કરીને મારા મત વિસ્તારની હું પોતે પણ એ ગામડાનો પ્રવાસ કરીને એ જંગી બહુમતીથી એ ઊંટડીની અમારી તાલુકા પંચાયતની સીટ પણ અમે જીતી લાવ્યા છે. એ જ રીતે સાયલા તાલુકાની ધારાડુંગરી સીટ કહી શકાય, એ પણ અમારી ધારાડુંગરીની સીટ ઠાકોર સમાજ ત્યાં વધારે વસ્તી ધરાવે છે. આ બધા જ સમાજના લોકોએ એક એક ઉમેદવારની જ્ઞાતિ નથી જોઈ, તમામ સમાજના લોકોએ વિકાસ ભારતીય જનતા પાર્ટીનો, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારનું કામ, કેન્દ્ર અને રાજ્યમાં માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનું કામ અને ભારતીય જનતા પાર્ટીનો જિલ્લાના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહનો શ્રેય એટલા માટે કે આખા જિલ્લામાં પણ ધાંગધ્રા એક સીટની ચૂંટણી હતી નગરપાલિકાની, એ પણ અમે જંગી લીડથી જીત્યા છીએ. એમ જિલ્લામાં ચારે ચાર બાય ઇલેક્શન જંગી બહુમતી અપાવી છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અને વિકાસને ધ્યાનમાં લઈને આ જીત મળી છે. એ જ રીતે અત્યારે થાનગઢમાં પહેલો, બીજો અને ત્રીજો વોર્ડ, એટલે ત્રણેય વોર્ડની ચૂંટણીનું પરિણામ ડિક્લેર થઈ ગયું છે. એમાં જંગી બહુમતીથી અમારા બારે બાર ઉમેદવારો જીતી ગયા છે. સમગ્ર ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનો વિકાસનો વંટોળ, માન્ય મોદી સાહેબનું કામ, માન્ય ભૂપેન્દ્રભાઈ સરકારનું કામ અને નામી અનામી તમામ સમાજના કામો, કારણ કે સમાજના આગેવાનો અમારી સાથે બધા જ ટીમના હોદ્દેદારોએ, સંગઠનના મંડળના પ્રમુખોએ, મહામંત્રીઓએ એક ટીમ બનીને કામ કર્યું છે, એટલે ટીમનો સવિશેષ આભાર માનીશ. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી વાત ભલે બધા કરતા હોય, પણ વિસ્તારના કાર્યકર્તા છે એ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ જોવે છે, ભારતીય જનતા પાર્ટીમાં સાથે રહે છે અને ભારતીય જનતા પાર્ટી કામ કરે છે એવા ધ્યાનમાં લઈ મારા શહેરમાં પણ કામ વિકાસના ખૂબ થયા છે. અત્યારે પણ પાણી માટે, રોડ રસ્તાઓ માટે પણ સતત કામ ચાલી રહ્યા છે. અમારી ટીમ પણ કામ કરી રહી છે અને તાલુકામાં પણ માનનીય પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એક વખત જાહેરાત 1000 ઉપરના આંકડો 1100 જેવા મકાનો ગ્રામ્ય પંચાયતમાં આપણે ગામડાના આવા નાના નાના ગરીબ માણસોને પણ મકાન અપાવ્યા છે. એ જ રીતે લીંબડી શહેરમાં પણ આવાસ યોજનામાં એમને પણ એટલા જ મકાનો અપાવ્યા છે. એ સિવાયની વ્યક્તિગત જે બધી યોજનાઓ છે સરકારની, એ બધી સરકારની યોજનાનો પણ લાભ મળ્યો છે. એટલા માટે મોદી સાહેબનો એક મંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ સાથે અમે જીત્યા છીએ. આ હું નથી જીત્યો, માત્ર મારા કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું જે મહત્ત્વ બળ છે એ એમને પૂરું પાડ્યું છે. એટલા માટે અમારે સૌની જીત છે. અમે એક છીએ એની જીત છે. એના માટે સૌ મિત્રોનો આભાર માનીશ. સૌનો આભાર. ભારત માતા કી જય.